શું તમારી જમીન છે કોઈ ગેરકાયદેસર રીતે કોઈ કબજો કરી લીધો છે અથવા તો કોઈ દબાણમાં આવીને કોઈ એવી રીતે કબજો કર્યો છે, તો તમે એમની સામે શું કરશો? તો કે એ વ્યક્તિ છે અને એ જમીન છે ને એની સામે તમે, હું તમને એક નામ આપીશ, IORA કરીને પોર્ટલ છે ને, એમાં જઈને તમે અરજી કરી શકો છો. અને જે ગુજરાત લેન્ડ ગ્રેબિંગ છે ને એમની હેઠળની અરજી હોય છે, એટલે છે ને સરકારે અમુક ફીઝ એમની નક્કી કરી હોય છે, એ ફીઝની તમારે છે ને ભરપાઈ કરવાની હોય છે. ત્યારબાદ છે ને કલેક્ટર અધ્યક્ષમાં એક સમિતિની રચના કરવામાં આવે છે. એ સમિતિ દ્વારા છે ને જે પણ સ્થળ છે અથવા તો જે પણ રેકર્ડ છે ને એની તપાસ કરવામાં આવે છે કે ખરેખર જે જમીન છે એમાં ગેરકાયદેસર રીતે કબજો મેળવેલો છે કે નહીં, એ બધી વસ્તુઓની ચકાસણી કરવામાં આવે છે. અને જો મેળવેલો હશે ને તો એને 10થી 14 વર્ષની જે છે ને એ સજાની જોગવાઈ કરવામાં આવશે અને પ્લસ જંત્રીના હિસાબથી જે ભાવ ચાલતો હશે ને એનો પણ એને દંડ છે ને એની જોગવાઈ કરીને ભરપાઈ કરવામાં આવતો હોય છે. અને અમુક વાર જ્યારે કલેક્ટર સાહેબ દ્વારા આપણે કોઈ બી અરજી કરવાની હોય ને ત્યારે તમે કલેક્ટર સાહેબથી નારાજ હોય ને તો એ તમારી પક્ષમાં જોગવાઈ નથી હોતી, તો તમારે છે ને એમના માટે કોઈ પણ જે હાઈકોર્ટ છે ને એમાં તમે અરજી કરીને એ વસ્તુઓનું સોલ્યુશન લાવી શકો છો. વધુ જાણકારી માટે ડેસ્ટિની ડ્વેલ રિયલ્ટીને સંપર્ક કરો. Thank you.